અયોધ્યામાં થનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં વડોદરાની સ્કૂલો પણ જોડાશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અયોધ્યાના રામ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરી યોજાનારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે આખા દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે. વડોદરામાં પણ આ દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેરની શાળાઓ પણ જોડાવાની છે. વડોદરા શહેરની શાળાઓ સંગઠન, વડોદરા શહેર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સંચાલક મંડળ દ્વારા વડોદરા શહેરની તમામ શાળાઓમાં રામોત્સવના કાર્યક્રમનું આયોજન કરવા માટે વડોદરા શહેર અને જિલ્લાની તમામ સ્કૂલોને અપીલ કરવામાં આવી છે. સંચાલક મંડળે કહ્યું છે કે 550 વર્ષ બાદ ભગવાન રામની અયોધ્યામાં બની રહેલા પોતાના મંદિરમાં પધરામણી થવાની છે, ત્યારે આ ભવ્ય પ્રસંગની ઉજવણી સ્કૂલોમાં શિક્ષકો, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે. સ્કૂલોના મકાનો પર રોશની તેમજ ડેકોરેશન કરવાની, સ્કૂલોમાં રામાયણ પર વક્તૃત્વ સ્પર્ધા, રંગોળીનું આયોજન તેમજ રામાયણના પાત્રોમાં બાળકો માટે વેશભૂષા હરીફાઈ જેવી કાર્યક્રમ યોજવા માટે પણ સંચાલક મંડળ દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે સાથે વડોદરાની સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા તારીખ 22 જાન્યુઆરી યોજનારી સનાતન ધર્મ વિજય યાત્રા સહિતના કાર્યક્રમોમાં પણ ભાગ લેવા માટે સ્કૂલોને કહેવામાં આવ્યું છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.